નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
આજરોજ શ્રી આંબરડી પ્રાથમિક શાળા અને કરશનગઢ પ્રાથમિક શાળાને ટ્વીનિંગ પ્રોગ્રામનું આયોજન કરેલ, જેમાં સાંસ્કૃતિક કાર્યક્રમ તેમજ બાળ સંસદની રચનાની પ્રત્યક્ષ અનુભવ માટે ચૂંટણી કરેલ, જેમાં બાળકોને ખૂબ જ મજા પડી ગઈ હતી. સાથે સાથે આંબરડીમાં શરૂ થયેલ ધોરણ નવના સરકારી માધ્યમિક શાળાના બાળકોનો પ્રવેશોત્સવનો કાર્યક્રમ પણ રાખેલ, જેમાં ત્રીસ જેટલા બાળકોને કુમકુમ તિલક કરી દાધુળિયા સરકારી માધ્યમિક શાળાના આચાર્ય શ્રી પાર્થ મહેતા સાહેબ તથા ગામના સરપંચ શ્રી તેમજ ગામના આગેવાનોની હાજરીમાં પ્રવેશ આપેલ અને આ તકે ધોરણ નવના બાળકોને ગામના નાગરિક શ્રી નાગરભાઈ સળિયાળિયા દ્વારા તમામ બાળકોને સરસ મજાની ગિફ્ટ આપી પ્રોત્સાહિત કર્યા હતા અને હાજર તમામ લોકોએ દાતાશ્રીનો આભાર માન્યો હતો અને આ કાર્યક્રમને સફળ બનાવવા તમામ સ્ટાફે જહેમત ઉઠાવી હતી.